નમસ્કાર મિત્રો, ગુજરાત સમાચાર ટીવીમાં તમારું સ્વાગત છે. દેશ અને દુનિયાના તમામ સમાચારો જાણીએ એ પહેલાં ચેનલમાં નવા હોય તો ચેનલને સબસ્ક્રાઇબ અને વિડીયોને લાઇક કરી દેજો. સૌથી પહેલાં હવામાનમાં વાત કરીએ તો માવઠા અને વાદળછાયા વાતાવરણની આગાહી. 4થી 10 માર્ચ વચ્ચે વાતાવરણમાં આવશે પલટો. ઉનાળાની શરૂઆત થઈ હોવાનું અનુભવાઈ રહ્યું છે, ત્યારે પ્રખ્યાત હવામાન શાસ્ત્રી અંબાલાલ પટેલ દ્વારા આગામી દિવસોમાં ગુજરાતમાં માવઠા અને વાદળછાયા વાતાવરણની આગાહી કરવામાં આવી છે. આગામી 4થી 10 માર્ચ દરમિયાન રાજ્યના વાતાવરણમાં મોટા પ્રમાણમાં પલટો જોવા મળી શકે છે, જે તે વિસ્તારમાં હવામાનમાં વિક્ષેપના કારણે બની શકે છે. નોંધનીય છે કે આ દરમિયાન વરસાદની આગાહી કરવામાં આવી છે. અંબાલાલ પટેલના જણાવ્યા પ્રમાણે ગુજરાત રાજ્યના કેટલાક વિસ્તારમાં ખાસ કરીને 4થી 10 માર્ચ વચ્ચે વરસાદની છાંટા પડી શકે છે. આથી રાજ્યમાં ખેડૂતોને તૈયાર રહેવાની સલાહ આપવામાં આવી છે. તો સમાચારમાં આગળ વાત કરીએ તો મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને મોટા સમાચાર. 200 મીટર લાંબો Make in India steel bridge બનશે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટની કામગીરીને લઈને મહત્વના સમાચાર સામે આવી રહ્યા છે. મુંબઈ અમદાવાદ બુલેટ ટ્રેન પ્રોજેક્ટને લઈને વધુ એક બ્રિજ બનાવવામાં આવશે, જે 200 મીટર લાંબો Make in India steel bridge બનશે. આ બ્રિજના બે સ્પાન 100 મીટર છે અને તે નડિયાદ નજીક રાષ્ટ્રીય ધોરીમાર્ગ 48 પર લોન્ચ કરવામાં આવશે. તો સમાચારમાં આગળ વાત કરીએ તો ખેડૂતો માટે સુવર્ણ અવસર, અનાજ ગોદામ બનાવવા સરકાર આપશે 1 લાખ રૂપિયાની સહાય. ખેડૂતોના હિતમાં ગુજરાત સરકાર દ્વારા અનેક યોજનાઓ અમલમાં મુકાય છે. આવા સમયમાં અનાજના સંગ્રહ માટે મુખ્યમંત્રી પાક સંગ્રહ માળખું યોજના મહત્વપૂર્ણ બની છે. આ યોજનાનો હેતુ ખેડૂતોને તેમના પાક માટે સુરક્ષિત અને કાર્યક્ષમ સંગ્રહ સુવિધા પ્રદાન કરવાનો છે. તો ફટાફટ સમાચારમાં આગળ વાત કરીએ તો હેલ્મેટ પહેર્યા વગર નીકળ્યા તો રસ્તા પર થશે જાહેરાત, હવે પોલીસ અમલ કરશે નવી સિસ્ટમ. ગુજરાતના સુરત શહેરમાં ટ્રાફિક નિયમોનો કડક અમલ કરાવવા માટે સુરત પોલીસે હવે વધુ એક ટેકનોલોજીનો ઉપયોગ કરી રહી છે. સીસીટીવી કેમેરા અને પબ્લિક એનાઉન્સમેન્ટ સિસ્ટમનો ઉપયોગ કરીને હેલ્મેટ વગરના વાહન ચાલકોને ઓળખી કાઢવામાં આવી રહ્યા છે અને તેમની સામે તાત્કાલિક કાર્યવાહી કરવામાં આવી રહી છે. આ નવી સિસ્ટમ સુરત પોલીસ કમિશનર ઓફિસના કંટ્રોલ રૂમમાંથી સંચાલિત થાય છે. તો સમાચારમાં આગળ વાત કરીએ તો આજથી આરટીઈ એડમિશન માટે ફોર્મ ભરાવાનું શરૂ. તમારા બાળકોને 1થી 8 ધોરણ સુધી મળશે ફ્રી એજ્યુકેશન. રાજ્યમાં રાઇટ ટુ એજ્યુકેશન હેઠળ ગરીબ અને વંચિત બાળકોને પણ શિક્ષણનો હક મળે તે હેતુથી વર્ષ 2025ના શૈક્ષણિક વર્ષ માટે પ્રવેશ પ્રક્રિયાની જાહેરાત કરાઈ છે. રાજ્ય સરકાર દ્વારા કરાયેલી જાહેરાત મુજબ જૂન 2025ના રોજ 6 વર્ષ પૂરા કર્યા હોય તેવા બાળકોને ધોરણ 1માં પ્રવેશ કરવામાં આવશે. આ માટે ફોર્મ ભરવાની શરૂઆત 28 ફેબ્રુઆરીથી 12 માર્ચ સુધી ઓનલાઈન ભરી શકાશે.